શું નામ છે તમારું અને શું થયું છે?
મારું સરલાબેન પ્રવીણભાઈ કાળે છે. મેં રહું છું ચારસો પંદર નંબરમાં, બરાબર. પણ મારી લાઇટ અને પાણી કાપી નાખવામાં આવ્યા, બરાબર. તો મારી ઘરે મારો માણસ નથી, મારો છોકરો નોકરી ઉપર ગયો છે, તો હું કેવી રીતે છોકરાને બોલાવી શકું? અને મારી વાંહે કોઈ દોડવાવાળું નહીં. લેડીઝ ક્યાં દોડે? લેડીઝનું તો કોઈક તો હોવું જોઈએ ને.
શું કહે છે અધિકારીઓ, શું કહે છે?
હા, અધિકારી એમ કે પેલા સાહેબને મળો, પેલા સાહેબને મળો, પેલા સાહેબને. હું કયા સાહેબને મળું? સામે કોઈ એક એવો માણસ હોય કે આ માણસ મને આપશે સહારો, એને હું મળવા જાઉં ને એવા તો દસ અધિકારીઓ ઊભા છે, હું કયા અધિકારીઓને હું મળવા જાઉં?
શેના માટે કાપે છે, શેના માટે?
એ એ લોકો એમ કે કે રેમિનેશન કરાવો, નેમિનેશન કરાવો. હવે રેમિનેશન કરાવો પહેલાં તો મારું ઘર તમે જોઈ જાઓ, આખું પડી ગયું છે કે જે પડવાની તૈયારી કરી રહ્યું છે. તો આ લોકો એમ કહે છે કે તમે રિપેરિંગ કરાવો એટલે બચી જશે તમારું. કેવી રીતે સર બચી જાય? જમીનમાંથી જ મૂળ આખું ઉખડી ગયું છે, તો એ મૂળમાંથી શું જવાબ આપવો મારે તમને કે કેવી રીતે હું આ કહી શકું કે અમે અહીંયા પાંત્રીસ વર્ષથી રહીએ છીએ આ જ સોસાયટીમાં. તો હવે એ સોસાયટીમાં તમે ધારો ને તો નકરા મૂળિયા હલી ગયા છે નીચે પાણીના. મારું સરલાબેન પ્રવીણભાઈ કાળે છે.
પોકેટ છે આવા કે જેને નોટિસો આપી છે અને કામગીરી નથી કરી?
અ, અત્યારે ઇનિશિયલી જે પાર્થભૂમિને એ આપણે અત્યારે પોકેટ લીધેલા છે કે જે લોકોએ રિપેરિંગ નથી જ કરાયેલું અને જે જર્જરિત છે અને જેના લીધે કોઈને જાનહાનિ થઈ શકે એવા છે, એવા લોકોનું મકાનોના વીજ કનેક્શન અને સીલિંગની કાર્યવાહી વીએમસી અને જીએચબી દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલો ટાઈમ ચાલશે આ કામગીરીના? કેટલા મકાનોનો ટાર્ગેટ લઈને ચાલ્યા છે?
હા, આ અત્યારે પંદરેક જેવા મકાનો થઈ ગયા છે અને બીજા અત્યારે જેમ જેમ છે અમારા લિસ્ટમાં એ રીતે અત્યારે કાર્યવાહી ચાલે છે. અમિતભાઈ.